ચોમાસું મારે વરસાદ સારો થાય ને તો બાજરી ના વાવે એવું બને જ નહીં. હરેક અમારા આશા એટલે લગભગ ખેડૂતો બધા બાજરી વાવે, કારણ કે ખાવા પૂરતી કરે અને ભેંસો માટે કમ્પ્લીટ થઈ જાય. તો અમારી પાછળ બાજરી બધી કમ્પ્લીટ. હવે જડ છે ને એકદમ મજબૂત થઈ ગઈ. હવે ગમે એટલો વરસાદ આમ આવે ને પવન સાથે તો પડે કરે નહીં. ચલો વાગશે, <laughs> 12 તો વાગશે.
12 તો વાગશે.
તો આપણે આરામથી એડિટિંગ કરશું, થોડા ઘણું કામ પતાવશું બીજા. ગુડ મોર્નિંગ, તો જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ને કાલે વિડીયો બનાવ્યો હતો, એક દિવસ રજા લીધી, બ્રેક, પણ બધું ભેગું નહીં સેટ થતું. હવે આજ મસ્ત ચા પી લીધી અને પહેલાં જ પાપાને ફોન કર્યો. હજી પોતે 100 કિલોમીટર દૂર છે એમ. આજે નહીં કાલે હોજ ઉપર કદાચ પોકે તો પોકે રામાપીરના મંદિરે, નકા પછી પરમ દિવસ સવારે વહેલા પોકશે રણુજા. તો એ પણ આ ઘરે આવતા 2-3 દિવસ તો લાગી જશે. અને વાતાવરણ કંઈ ખાવા સવારમાં જોરદાર છે, મસ્ત વરસાદ છે નહીં. ભાઈ 100 કિલોમીટર દૂર છે હતી. સમાચાર આલો. હા, 100 કિલોમીટર દૂર છે કીધું, ફોન કર્યો તો 100 કિલોમીટર દૂર છે. ચા પાણી કરવા બેઠા હતા યાર.
હા, હવે પહોંચી જશે.
આજ થોડું 100 કિલોમીટર કપાઈ હતી. સવારમાં 4 વાગે આઈડિયા હતા, 17 કિલોમીટર કાપી હતી.
તો હવારી હોજે પહોંચે.
કાલે હોજે પોકશે હતી.
કાલે ફોન આવ્યો કે મેં હવારની પમદાડે પહોંચ.
એમ
તો ઉપાડતો કેમ નથી ફોન?
અમે ફોન કરતા પોતાને ના લાગતો હોય ને.
કીધું તો તમારો લાગ્યો જ નહીં ને.
હા, ચોમાસું મારે વરસાદ સારો થાય ને તો બાજરી ના વાવે એવું બને જ નહીં. હરેક અમારા આશા એટલે લગભગ ખેડૂતો બધા બાજરી વાવે, કારણ કે ખાવા પૂરતી કરે અને ભેંસો માટે કમ્પ્લીટ થઈ જાય. તો અમારી પાછળ બાજરી બધી કમ્પ્લીટ. જો હવે સીધા કરોડા કાઢવાની તૈયારી છે. દસેક દાડામાં તો બધા કરોડા બહાર આવી જશે અને એકાદ મહિનો લાગશે એટલે પાકી પણ થશે. એકદમ ઓર્ગેનિક અને મીઠી, કોઈ નહીં યુરિયા નહીં ડીએપી, કોઈ સલ્ફર, કોઈ ઝીંક બીંક કોઈ નહીં, ઓનલી ફોર વરસાદ આધારિત બાજરી. એ ખાવાની મજા જ અલગ આવે. થોડીક આવે, થોડીક કાળી થાય, બ્લેક મતલબ એવું દોણો થાય, પણ ખાધે એકદમ મીઠી હોય. જો આ રહ્યા, આ પ્લોટમાં આખા બાજરી વાવેલી છે, સામે વાડ સુધી હળંગ 3 થેલી 3 કિલો બાજરી વાવેલી છે. એટલે આપણે આખું વર્ષ આપણા માટે અને ભેંસો માટે એકદમ ઓર્ગેનિક બાજરી ચાલેલા છે. <laughs> મારી હાઈટ સુધી થઈ ગઈ છે. હજી કરોડા કાઢશે એટલે મતલબ આટલી હાઈટ થશે. આટલી હાઈટ તો કમ્પ્લીટ થઈ જશે, એમાં કોઈ પાછી દેવાની નથી. ટાઈમ ટુ ટાઈમ અંદર આપણે છે ને ટ્રેક્ટરથી ખરપી નાખ્યું હતું, એટલે અંદર એક્સ્ટ્રા ઘાસ હતું નીકળી ગયું અને જમીન પોચી થઈ ગઈ અને પોચી થઈને તરત ઉપર વરસાદ આવ્યો, એટલે હારામાં હારું કહેવાય. હવે જડ છે ને એકદમ મજબૂત થઈ ગઈ. હવે ગમે એટલો વરસાદ આમ આવે ને પવન સાથે તો પડે કરે નહીં. તો પહેલાં આપણી રોજની ડ્યુટી પ્રમાણે થોડી છે ને બાજરી વાટી નાખો ભેંસો માટે. બસ બાજરી ફટાફટ વાટી દીધી, કારણ કે છે ઘણી, થોડીક વાટો તો કેટલી બધી ભેગી થાય. હવે બધી હું ઘરે પહોંચાડી દઉં. તો બસ નાહી લીધું ને જમવાનો હાથ પડી ગયો છે. જમીલા બાબુ, તારે ખાવાનું? બાબુ પણ ટાઈમસર ઉઠી ગયા છે. આ તો મસ્ત સવારમાંથી તડકો નીકળ્યો છે. આવો તડકો હમણાં 6-7 દિવસ નીકળે ને તો સારું થઈ જાય, એકદમ ક્લીન.
ગરમ હશે, ગરમ છે. અરે કોઈ ના બાઈક આવે એટલે બસ બાઈક જ જોરું મને ચાવી ન પીતી કરી શું આમ. તો બસ આજે આપણે વહેલું ખાવાનું છે, કારણ કે દશામાનું આજ જાગરણ છે, છેલ્લો દિવસ, તો બધાને જાગરણમાં જવાનું છે. તો ફટાફટ આ શીખાવા બેસી ગઈ, આપણો વારો છે હવે. હેડો, આ બેઠો હું તૈયારી બસ. તું આપણે રહેવાનું ઘરે, આપણે માને અને નસુની બધા હેરાન દશામાના જાગરણ છે ત્યાં. જે જે કરો દઈશ, કેમ જે કરીશ કે હાથ જોડે હાથ.
આ બાબા, હું આ પૈસા આલીશ ને આમ કરીશ, જય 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 જય.
ટાટા કરો બરા. સારું છે, ત્યાં થઈ ગયા બધા આયા હતા ટ્રેક્ટરમાં. લગભગ 12એક વાગે આવતા રહેવાનું કહે છે. ચલો વાગશે, 12 તો વાગશે.
હેડો.
તો આપણે આરામથી એડિટિંગ કરશું, થોડા ઘણું કામ પતાવશું, બીજા માકન બેસશું શાંતિ આરામથી. ચલો, પંખો ચાલુ આપણે કરી દઈએ. જો શું ટ્રેક્ટર થાય. બાબુ થોડો, બાબુ થોડો. જો. હા, જતા રહ્યા જાગરણમાં અને પાપા તો રણુજા ગયા, હજી 90 કિલોમીટર બાકી છે, કાલે હોજે પોકશે. તો બસ માને કોઈ શોખ જવાનો નથી નહીં અને કોઈ ઘરે ના આવે એટલે આપણે રહેવાનું ઘરે થાય. એમ તો છે તેવો ભાગીદાર નહીં, પણ થોડા દૂર રહે. અને બે બે ચાર ભેંસું બધેલી આપણી ભાઈની, તો રાતે જ ખોટામાં નીકળી જાય હોકળ, તો કદાચ વઢે કરે, છૂટી જાય, ખેતરમાં જતી રહે, તો રહેવું પડે એકાદ હાજર. અને તાવ આવે ને તો માણસની આખી શકલ ફરી જાય. 3-4 દિવસ તો ખાવા પીવાનું હોય નહીં અને પછી દવા ચાલુ, એન્ટીબાયોટિક. અત્યારે તો ડૉક્ટર તો હાર્ડ દવા તાનતા તાવ ઉતરી જાય 2-3 કલાકમાં. એટલે એન્ટીબાયોટિક થોડુંક હાર્ડ પડે એટલે વધારે થોડુંક થાય. એટલે મેં પણ દવા કરી, મને ખબર છે તો.